ચૈતર વસાવાના ભાજપ દ્વારા કેબિનેટ મંત્રી પદની ઓફરના નિવેદન સામે સાંસદ મનસુખ વસાવાએ પ્રતિક્રિયા આપતા આવી વાતો માત્ર ગોપગોળા હોવાનું કહેવા સાથે ચૈતર વસાવા લોકસભા ચૂંટણી પૂર્વે ભાજપમાં જ આવવા જાતે ગયા હતા, પણ તેઓને શરત વિના આવવા જણાવી દેવા હોવાનું જણાવ્યું છે. આપના દેડિયાપાડાના ધારાસભ્ય જેલમાંથી જામીન પર મુક્ત થયા બાદ સતત ચર્ચામાં છે. જેલ દરમિયાનની આપવીતી કે રોડ રસ્તા માટેની યાત્રા અને તે બાદ ભાજપે તેમને પક્ષમાં આવી જાઓ, કેબિનેટ મંત્રી પદની ઓફર કરી હોવાનું સનસનાટીભર્યું નિવેદન કર્યું છે, જે સામે હંમેશની જેમ સાંસદ મનસુખ વસાવા સામે આવ્યા છે. સાંસદ મનસુખ વસાવાએ ચૈતર વસાવાને મંત્રી પદની ઓફરને ગપગોળા ગણાવીને લોકસભા ચૂંટણી પૂર્વે ચૈતર વસાવા જે પોતે જ ભાજપમાં આગેવાનોને મળીને ભાજપમાં આવવા માટે પ્રયત્ન કર્યા હોવાનો વળતો આક્ષેપ કર્યો છે. તેઓએ પોતે જ આ બાબતે શરતો મૂકી હોય ભાજપ આગેવાનોએ તેઓને શરત વિના ભાજપમાં અન્યોને જેમ આવવા જણાવ્યું હતું. આમ ચૈતર વસાવા જામીન પર મુક્ત થયા બાદ પુનઃ ભરૂચ અને નર્મદા જિલ્લાનું રાજકારણ ગરમાયું છે, જે પાલિકા પંચાયતોની ચૂંટણી નજીક આવતા વધુ ગરમાશે તેવું લાગી રહ્યું છે.
પ્રાર્થનાથી, તમારી બધાના દુઆથી આજે મને નામદાર કોર્ટે જામીન આપી દીધા છે અને તમારી વચ્ચે મેં આવી ગયો છું, તમારી વચ્ચે આવેલો છું. ત્યારે નેતાઓને પણ આજના મંચ પરથી કહેવા માંગુ છું, તુમકો કા લગતા થા નહીં લોટેંગે, તુમકો કા લગતા થા નહીં લોટેંગે, ગલત. જબ તક તોડેંગે નહીં તબ તક છોડેંગે નહીં. ये ચૈતર વસાવા હે, ચૈતર વસાવા કભી ઝુકેગા નહીં. મને કેટલાય લોકો મળ્યા, મોટા મોટા લોકો. હું જ્યારે ત્રણ દિવસની પેરલમાં આવ્યો, ગાંધીનગર ગયો, કીધું કે હમણાં મંત્રીમંડળનું વિસ્તરણ થવાનું છે, તમે પણ જોડાઈ જાઓ અમારી સાથે, હમણાં તમને મંત્રી બનાવી દઈએ. પણ જે મારી ગરીબ જનતાનો મને સહકાર મળ્યો છે, મારી ગરીબ જનતાના મને આશીર્વાદ મળ્યા છે, આ આશીર્વાદ, આ સહકાર એ મંત્રીને મુખ્યમંત્રી કરતા પણ મારા માટે બહુ મોટી વાત છે. હું મંત્રી બની જાઉં, મુખ્યમંત્રી બની જાઉં, કરોડો અબજો રૂપિયા વસાવી લે, મિલકતો પ્રોપર્ટીઓ કરી લે, પણ મારી જનતાના પ્રેમ સામે કરોડો રૂપિયાની કોઈ કિંમત નથી. આ મારી જનતાનો પ્રેમ છે, આ મારા સાથી મિત્રોનો સહકાર છે, આ મારા વડીલોની આશીર્વાદ છે. એની સામે મારે મંત્રી પદની કોઈ ગરિમા નથી. આજ મારી ગરિમા છે, આજ મારી પૂંજી છે.
ત્યારે આવા દિવસો અનેકો આવી ગયા, અનેકો વેઠી લીધા. નામદાર કોર્ટે શરતોને આધીન જામીન આપ્યા, એમાં ખોટી ખોટી એફિડેવિટો રજૂ કરવામાં આવી. એમાં કહેવામાં આવ્યું આ તો ઝુંઝારો માણસ છે, માથા ભારે માણસ છે, આટલા બધા કેસો થાય છે, આમ થાય છે, તેમ થાય છે. ભાઈ, મારે તો કોઈની સાથે જમીનના ઝઘડા નથી, મારા કોઈ બે નંબરના ધંધા નથી. લોકો માટે કેવડિયા લડવા આવીએ, ભરૂચ લડવા જઈએ, દાહોદ લડવા જઈએ. આ સરકારના લોકોને ગમતું નથી, અધિકારીઓને ગમતું નથી અને મારા પર ખોટા ખોટા કેસો કરીને કેસો વધારતા જાય છે. ત્યારે શરતી જામીનો મને મળી છે. મને કેટલાક અધિકારીઓ રાજી રાજી થાય છે, એના નેતાઓ રાજી રાજી થાય છે, કે છે કે ડેડિયાપાડામાં એમને જવા નથી દેવાના, પ્રતિબંધ છે. આવનારા દિવસોમાં નર્મદામાં પણ જવા નહીં દઈશું, પ્રતિબંધ થઈ જશે. એ નેતાઓને, પોલીસ અધિકારીઓને કહેવા માંગુ છું, આ ચૈતર વસાવા લોકોના દિલમાં રહેશે, ત્યાંથી કાઢી નથી શકવાના. તમે ડેડિયાપાડામાંથી કાઢી નાખશો, તમે નર્મદામાંથી કાઢી નાખશો, અમે તો લોકોના દિલોમાં રહી છે, ત્યાંથી ક્યારેય કાઢી નથી શકવાના. આ લોકોનો પ્રેમ મળ્યો છે, આ લોકોનો સહકાર મળ્યો છે. આજે જ્યારે આ મંચ પર આવ્યા છે, તમારી બધાની હાજરી છે, તે પૂરો વિશ્વાસ સાથે તમને કહીએ છે, પ્રકૃતિને હું પ્રાર્થના કરું છું કે આટલી નાની ઉંમરમાં જે પણ મને આજે મળ્યું છે, ભગવાન ઈશ્વરનો તમારો આભાર માનું છું, પ્રકૃતિનો આભાર માનું છું. મારી ગરીબ જનતા, મારી આદિવાસી જનતા, દલિત જનતા, મારી મહિલાઓ, બહેનો, વડીલોએ મારા પર જે વિશ્વાસ મૂક્યો છે, જે ભરોસો મૂક્યો છે, એના પર ખરા ઉતરવા માટેની પ્રકૃતિ મને શક્તિ આપજો, શક્તિ આપજો મને. જ્યાં પણ અમારી બહેનો સાથે અન્યાય થશે, જ્યાં પણ મારા ભાઈઓ સાથે અન્યાય થશે, ત્યાં જઈને ઊભા રહેવાની મને શક્તિ આપજો ને એમને ન્યાય આપવા માટેની મને શક્તિ આપજો. ત્યારે સાથીઓ, હું તો નાનો માણસ છું. તમે જોયું હશે, એક નાનો કેસ થયો, નાનો કેસ થયો એટલે ટેબલ પર જામીન થઈ જાય, મામલતદારમાં જામીન મળી જાય. આ લોકોએ કેવું કાવતરું કર્યું, કેવું આયોજન કર્યું અને મને એસી દિવસથી વધારે સમય મને જેલમાં રાખ્યો. મિત્રો, હું નાનો માણસ છું, આટલી મોટી સરકાર, એમના મોટા મોટા નેતાઓ, એમની આખી પોલીસ ફોજ, એમની આખી આર્મી એસઆરપી ની ફોજ, હું એકલો લડી નહીં શકું, પણ તમારો સહકાર મને મળતો રહેશે, એ જ મારી તાકાત, એ જ મારી મહેનત.
તમારો સહકાર એ જ મારો મનોબળ છે. એટલા માટે જ હું આટલા મોટા તંત્ર સામે લડી શકું છું. બાકી તો મને ને મારા પરિવારને ક્યારના લોકો પૂરા કરી દે, પણ તમારા આશીર્વાદ છે, તમારો સહકાર છે, એ જ મારી તાકાત છે. આ સહકાર, આ જ આશીર્વાદ આવનારા દિવસોમાં પણ મને, મારા ટીમને, મારા વડીલોને બધાની સાથે તમે રાખજો. આવનારા દિવસોમાં પણ તાલુકા અને જિલ્લા પંચાયતની ચૂંટણી છે. આજે હું એકલો છું, પહોંચી નથી વળતો, ત્યારે મારા યુવાનોને, મારા વડીલોને, મારી માતા બહેનોને પણ તમને કેમ છું, તમે હવે તૈયાર થઈ જાઓ. તાલુકા પંચાયતમાં લડો, જિલ્લા પંચાયતમાં લડો, સરપંચમાં લડો.
જી, હાલમાં જ ચૈતર વસાવાએ મંત્રી પદને લઈને નિવેદન કર્યું છે, આપ શું કહેશો?
એ કપા કાપવું પડે.
જો ચૈતર વસાવા એના અનેક એના પર જે ગુના થયેલા છે, ગમે તેની સાથે ઝઘડો કરવાનો, ગમે તેને મારી દેવાનો, સરકારી કર્મચારી હોય કે બીજા અન્ય અધર્સ પાર્ટીના લોકો હોય, ગમે તેને એની સાથે ઝઘડો કરવાનો, આ એના પહેલાં તો આના સ્વભાવમાં આ એનો સુધારો, આ સ્વભાવ સુધારવો જોઈએ. એક ધારાસભ્ય તરીકે ગમે તેની સાથે ઝઘડો કરવો એ યોગ્ય નથી. અને એ ગુના કરે છે અને ઓગણીસ જેટલા ગુના એના પર નોંધાયેલા છે, એના કારણે પોલીસ ફરિયાદ થાય ને પોલીસ ફરિયાદ થાય એટલે જેલમાં જવું પડ્યું. આવા વિવિધ પ્રકારના ગુના હોવા છતાં પણ એના જે કાર્યકર્તાઓ એ પ્રકારના નિવેદનો એવું કરે કે ચૈતરભાઈને છોડી મૂકો, નહીં તો પોલીસ સ્ટેશનનો ઘેરાવો કરીશું, કલેક્ટર કચેરીનો ઘેરાવો કરીશું, આસપાસના તાલુકાના જિલ્લાના લોકો છોટાઉદેપુરથી માંડીને અલગ અલગ ટ્રાઇબલ તાલુકામાંથી લોકો, આદિવાસીઓ લાકડીઓ, ભાલાઓ, ધારિયા, પાડિયા બધું લઈને તૂટી પડશે. આ પ્રકારના એમના દેવાભાઈ કરીને એક મોટા કાર્યકર્તા છે ચૈતરભાઈના ખાસ, એણે સ્ટેટમેન્ટ આપ્યું. બીજા લોકો પણ સરકાર વિરુદ્ધનું, અધિકારીનો વિરુદ્ધનું આડેધડ સ્ટેટમેન્ટ આપે, તે સ્વાભાવિક છે કે એની કોર્ટ પર અસર પડી અને કોર્ટે એને જામીન ના આપ્યા અને એને એંસી દિવસ સુધી જેલમાં રહેવું પડ્યું. અને જેલમાંથી છૂટ્યા પછી જાત જાતના આક્ષેપ કરે કે મનસુખભાઈ મને ફિટ કર્યો. હમણાં હમણાં પાછું સ્ટેટમેન્ટ એવું ચાલુ કર્યું કે ભાજપના લોકો મને કેબિનેટ મંત્રી બનાવવા માટે ઓફર કરી પણ મેં ઠુકરાવી, પૈસાની ઓફર કરી પણ મેં ઠુકરાવી દીધું. આ તદ્દન ગપગોળા ફેંકે છે, વાહિયાત વાતો કરે છે. ભારતીય જનતા પાર્ટી એ કોઈ ઓફર કરી નથી, પણ લોકસભાની ચૂંટણી પહેલાં ખુદ ચૈતરભાઈ અમારા ભારતીય જનતા પાર્ટીના કેટલાક આગેવાનો, જે ઝઘડિયા તાલુકાના આગેવાનો હતા અને કેટલાક અમારા નર્મદા જિલ્લા આગેવાનો હતા, એ આગેવાનો સાથે અમારા પ્રદેશના મોવડીઓ સમક્ષ, પ્રદેશના નેતા સમક્ષ એ ત્યાં ગયા હતા અને એને એને જે પણ માંગણી કરી હશે, મંત્રી પદની માંગણી કરી હશે અથવા તો જે પણ કોઈ શરત મૂકી હશે, પણ પાર્ટીના નેતાઓએ સ્પષ્ટ કહી દીધું ચૈતરભાઈને કે તમારે આવવું હોય તો કોઈ પણ શરત વગર તમે આવો, તમારા વિસ્તારના કામો થશે એ અમારી જવાબદારી, બાકી બીજી કોઈ પ્રકારની એમની જે ઓફરને પાર્ટીના લોકોએ ગણકારી ગણકારી પણ નથી. એટલે આ તો ખોટે ખોટા ગપ્પા મારે છે કે મને ભારતીય જનતા પાર્ટીએ કેબિનેટ મંત્રીની ઓફર કરી અને એમ કે મારે ભાજપમાં જવું જ નથી એમ કે, પણ જવું નથી તો તું ગયો શું કામ ભાઈ? કોઈ નાનો છોકરો હતો, ધારાસભ્ય છે ને પોતે કબૂલ કરે કે મને રેસ્ટ હાઉસમાંથી ભાજપના લોકો લઈને ગયા પ્રદેશના નેતાઓ સમક્ષ. આ બધી એ તારી ઈચ્છા હશે ને, એની ઈચ્છા હશે તો ને એક નહીં ત્રણ ત્રણ વખત સુધી એ મિટિંગ કરી પ્રદેશના નેતા સમક્ષ અને એને જે ઓફરો કરી છે એ કારણ કે મારાથી મર્યાદા છે, કહી ના શકાય. અને એ આપણી પાસે એવું કોઈ ચોક્કસ પ્રૂફ ના મળે કે જે તે વખતે અમારો કોઈ એમની જેમ એમના કાર્યકર્તાનું બધી બાબતનું રેકોર્ડિંગ કરવાનું એ અમારો સ્વભાવ પણ નહીં. પણ એ ગયો નક્કી લોકસભાની ચૂંટણી પહેલાં અમારા પ્રદેશના નેતા સમક્ષ એ ગયા છે અને ભાજપમાં જોડાવા માટે એને કેટલીક શરતો મૂકી હતી, પણ પાર્ટીએ બહુ સ્પષ્ટ ના પાડી હતી કે વગર શરત વગર આવો, હા તમારા વિસ્તારના કામો થશે. આ બીજા બધા લોકો આવે છે, કોંગ્રેસના લોકો આવે, બીજી પાર્ટીના લોકો, આખા ગુજરાતના આખા દેશમાંથી જેની સત્તા છે ને જેને કામ કરવું તેવા લોકો આવે, તો તે રીતના એ વગર શરતે તમે આવો, આ સિવાય બીજું કશું નથી. આમાં શું છે, ધારાસભ્ય છે એટલે કોઈને કોઈ રીતના કેટલાક ધારાસભ્યો પણ એમના નજીકમાં હોય, બીજા પાર્ટીના આગેવાનો હોય, એમના પણ કોકના કોકના કોઈ અંગત સંબંધો હોય અથવા અથવા કોઈક જૂના પુરાના સંબંધોના કારણે આ બધા લોકો સમક્ષ ચૈતરભાઈએ પ્રયાસો કર્યા છે ભાજપમાં આવવા માટે. અમારા ભાજપના લોકો આવવા માટે પ્રયત્નો નથી કરતા, પણ એણે જે તે સમયે પ્રયત્નો કર્યા ભાજપમાં આવવા માટે અને મોટી શરત કરી હતી, કેબિનેટ મંત્રીની માંગણી કરી હતી અને બીજે ઘણી બધી માંગણી કરી હશે અને પાર્ટીએ કોઈ એની શરત સ્વીકારી નથી. એટલે બધી ખોટે ખોટા આક્ષેપ મૂકે છે કે ભાજપવાળા મને લઈ ગયા હતા અને કેબિનેટ મંત્રી બનાવતા હતા. ભાઈ, ભાજપને એવું કોઈ જરૂર નથી, એમને એમ આવવું હોય તો વગર શરત વગર આવો તમે. મને નથી લાગતું જે પ્રકારના એ સ્ટેટમેન્ટ મૂકે છે અને ભાજપને ગાળો દે અને ભાજપ સરકારને ખોટી રીતના બદનામ કરે છે, ચિતરે છે અને જે વધુ પડતી સરકારના વિરુદ્ધમાં જે બોલે છે એ એ જોતાં મને નથી લાગતું કે ભાજપમાં એ આવે.
Jitu Rana, Divyang news, Bharuch.